નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. અને ગઈકાલે આપણે એક સરસ મજાનો વીડિયો આપી દીધો છે, જેની અંદર નવી નવી યોજનાઓની વાત કરી છે અને ટ્રેક્ટરની યોજના છે, ઘણી બધી યોજનાઓ છે, તો એ વીડિયો પણ જરૂરથી એક વખત જોઈ લેજો. આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ છસો સિત્તેર રૂપિયાથી ઊંચો ભાવ સાતસો ચાલીસ રૂપિયા હતો. ઘઉં ચારસો પંચ્યાસીથી પાંચસો બત્રીસ, કાળા તલ આજે ઓગણત્રીસો બાવનથી બત્રીસો ઓગણપચાસ, મગ પંદરસો ચાલીસથી ઓગણીસો સિત્તેર, સોયાબીન આઠસો એકસઠથી આઠસો સત્યાસી, દેશી વાલ અગિયારસોથી ઓગણીસો પચાસ રૂપિયા, પીળા ચણા અગિયારસો સાઠથી બારસો છત્રીસ, સુવા એક હજાર પચાસથી પંદરસો અઠ્યાવીસ, મેથી નવસો એંસીથી બારસો ચોર્યાસી. વટાણાની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો પાંત્રીસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ત્રણસો પંચોતેરથી ચારસો પચાસ રૂપિયા, તુવેર અઢારસોથી ચોવીસો પાંત્રીસ, રાયડો નવસોથી નવસો એંસી, અજમો ચૌદસો પચાસથી સત્યાવીસો પચાસ, સૂકા મરચાં આઠસોથી પચીસો, એરંડો એક હજાર પંદરથી એક હજાર એક્યાસી, રાઈ અગિયારસો પચાસથી તેરસો ચાલીસ, સિંગદાણા પંદરસો પંચોતેરથી સત્તરસો રૂપિયા, વરિયાળી એક હજારથી સોળસો, કલંજી છત્રીસો પચાસથી ચાર હજાર છપ્પન. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો એકસો દસથી બસો સાઠ, લસણ બારસો પચાસથી છત્રીસો, અડદ ચૌદસો ચાલીસથી બે હજાર પિસ્તાલીસ, ધાણા બારસો પચાસથી સત્તરસો પંચોતેર, ધાણી આજે તેરસો પચાસથી બે હજાર અગિયાર રૂપિયા, તલ ત્રેવીસો ત્રીસથી છત્રીસો, ઝીણી મગફળી અગિયારસો વીસથી બારસો પાસઠ, જાડી મગફળી અગિયારસોથી તેરસો અઢાર, કપાસ તેરસોથી પંદરસો તોતેર રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો આડત્રીસો રૂપિયાથી ચુમ્માલીસો એકાવન રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.